નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. રાજુલા શહેરમાં શહેરીજનોને આજે ફરી એકવાર તોકતે વાવાઝોડું યાદ આવ્યું. રાજુલા શહેરમાં આજે મિની વાવાઝોડું શહેરીજનોને જોવા મળ્યું. આ વાવાઝોડામાં સતત ચાર કલાકથી વીજળી ગુમ થઈ. રાજુલા શહેરમાં સાંજના સમયે એક ભારે વરસાદ તેમજ પવનના લીધે નુકસાની થવા પામી. ભારે વરસાદ તેમજ પવનના લીધે રાજુલા મોચી ચોકમાં ઇલેક્ટ્રિક પોલ પડી જતા રાજુલા શહેરનો વીજળી પુરવઠો ખોરવાઈ જવા પામેલો. તેમજ ભારે વરસાદ તેમજ વીજળીના કારણે રાજુલા શહેરમાં સોલાર પેનલો રોડ ઉપર ઉડતી જોવા મળે. વીજપડી જવાના રોડ પર વૃક્ષો ધરાશય થવાના કારણે આ રસ્તો બંધ થવા પામેલો. ઇલેક્ટ્રિક પોલ પડી જવાના લીધે પીજીવીસીએલની ટીમ દ્વારા વીજળી પુરવઠો ઝડપી રીતે મળી રહે તે માટેના પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા. તેમજ લોટપુર રોડ ઉપર ઝાડ પડી જવાના કારણે ફોરેસ્ટ વિભાગની ટીમ દ્વારા આ રસ્તો ખુલ્લો કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવેલી. ઉપરોક્ત પરિસ્થિતિને ધ્યાનમાં લઈને રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા રાજુલાના ડેપ્યુટી કલેક્ટરને સૂચના આપવામાં આવી. જે વિસ્તારોમાં વધારે તકલીફ હોય તે વિસ્તારની શાળાઓ ખોલી દેવામાં આવે, તેમજ જે વિસ્તારમાં રહેવાની વ્યવસ્થાઓ પણ કરી આપવામાં આવે. જે જગ્યાઓ ઉપર વ્યવસ્થા ન હોય તેવી જગ્યાએ તે વિસ્તારના લોકોને સ્થળાંતર કરવાની સૂચનાઓ આપવામાં આવી. રાજુલાના ભેરાઈ રોડ ઉપર આવેલ ક્રિકેટ બોક્સ પણ ઉડી જવા પામેલું. રાજુલા શહેરના એસટી ડેપો પાસે આવેલ દુકાનોમાં પણ પાણી ઘૂસી જવા પામેલ. ત્યારે એકંદરે રાજુલા શહેરમાં ફરી એકવાર લોકોને તોકતે વાવાઝોડું યાદ આવ્યું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.